1150 વીએનું inverter.
1150 વીએનું ઇન્વર્ટર વીગાર્ડનું. જોઈ શકો. અને જયસુખભાઈ, આપણે કેટલાક ઇન્વર્ટર હાલે છે કે લાઇટ વિના?
ત્રણ પંખા 8 કલાક કન્ટિન્યુ હાલી શકે.
ત્રણ પંખા 8 કલાક.
એક પંખો આપો તો 24 કલાકની આસપાસ હાલે.
24 કલાકની આસપાસ. અને આમાં બધે આપણે મિક્સરની એ રીતના કંઈ હાલે ને? મિક્સર પણ હાલે?
મિક્સર ઉપાડી શકે તો બેકઅપ ટાઈમ થોડોક ઘટી જાય.
તો જો મિત્રો, કોઈની પણ ઇન્વર્ટર લેવું હોય તો જયસુખભાઈનો કોન્ટેક્ટ કરો. તમારો કોન્ટેક્ટ નંબર આપી દે જયસુખભાઈ એક ફેરે.
70160 23817.
70. ઓકે ભાઈ, હાલો તો 70160 23817 ને? હાલો તો જામ રાવલમાં હે. અને આની પ્રાઇસ કાં હે અટાણે નવા ઇન્વર્ટર માટેની?
આની 6000 છે ખાલી ઇન્વર્ટરની.
ભાઈ, કાં આપણે આની પ્રાઇસ છે?
બેટરો ને ઇન્વર્ટર બે આખો સેટ આવે ને, એ 23,000માં થાય.
હા, 23,000માં.
એમરોનનું 200 એમ્પિયર બેટરો અને વીગાર્ડનું 1150 ઇન્વર્ટર.
એના ઇન્વર્ટરના કાં પ્રાઇસ?
ઇન્વર્ટરના 6000 ખાલી ઇન્વર્ટર.
ઇન્વર્ટરના 6,000 અને બેટરાના 17,000.
17,000.
ઓકે, ઇન્વર્ટરમાં ગમે એ આપણા પાસે કંપની અવેલેબલ હે ને?
હા, લુમિનસ મળી જાય, માઇક્રોટેક, લીવ ફાસ્ટ, વીગાર્ડ.
લુમિનોસ, જી કોઈ પણ જી કંપનીનું ઇન્વર્ટર જોતું હોય એ મળી જાય. પછી આમાં સોલાર સિસ્ટમ વાળું એક ઇન્વર્ટર આવે ને?
આ સોલાર સપોર્ટેડ આવે, એ 1000 રૂપિયા આનાથી કિંમત વધી જાય.
ઓકે, એ આપણે 24,000માં પડે ને બેટરો બે, અને એમાં સોલારની પેનલ બધું એ અલગ અલગ અલગ.
હા, પેનલ આવે ને, પેનલ અલગથી ઇન્સ્ટોલ કરાવી.
ઓકે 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 ભાઈ, thank you. હાલો તો જયસુખભાઈનો કોન્ટેક્ટ કરો, એમાં કોન્ટેક્ટ નંબર આપણે આપી દીધા.
આની કીધું સામુંડા ઇલેક્ટ્રિક જામ.
ગીતા હું કહેતો હતો જયસુખભાઈ જો આપણે ભાઈ ખીરારાના હે, બરોબર, જામ રાવલમાં પ્રોપર એની દુકાન આવેલી છે.
Gas agency.
Gas એજન્સીની બાજુમાં બસ સ્ટેન્ડથી પાસેની ગલીમાં, બસ સ્ટેન્ડ વાળી ગલી જે જાય એ જ ગલીમાં ગેસ એજન્સી છે રાવલ, એને અડેને જ જયસુખભાઈની બીજા ત્રીજા નંબરની દુકાન છે. એ તો આપણે ઇન્વર્ટર ફિટ થઈ ગયું, પાવર ચાલુ થઈ ગયો અને આગળ જે લાઇટ ગઈ, લાઇટ આવે એટલે ઇન્વર્ટર કમ્પ્લીટ ચાલુ. બાકી હજી થોડું ઘણું ફિટિંગ કામ ચાલુ છે, ભાઈ પીનું બીનું બધું બદલાવે.
આમ ગેરંટી વોરંટી કેટલા ટાઈમની, જયસુખભાઈ?
ઇન્વર્ટરમાં વીગાર્ડ કંપની 2.5 વર્ષ આપે છે. અને બીજી બધી કંપનીમાં 2 વર્ષ આવે.
વીગાર્ડમાં 2.5 વર્ષની આવે ને બાકી બધી આ લુમિનોઝ ને એ બધાને લઈએ આપણે માઇક્રોટેકને, માઇક્રોટેકનો, હા.
એમાં બધામાં 2 વર્ષ.
એમાં બધા 2 વર્ષ. આમાં એમરોનના બેટરામાં?
બેટરામાં 3 વર્ષ.
બેટરામાં 3 વર્ષ. ઓકે ભાઈ. તો આપણું ઇન્વર્ટર ચાલુ થઈ ગયું મિત્રો. આવી ગયો પાવર.
હા, ચાલુ હોય પંખા.
ચાલુ છે ટાણે. આ ઇન્વર્ટરનો પાવર બંધ અને આ ઇન્વર્ટર ચાલુ. ઇન્વર્ટર થઈ ગયું કમ્પ્લીટ, બેટરી ઉપર ચાલુ.